ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, હજી વરસાદનું જ વાતાવરણ છે. વાતાવરણ જો મૂકતો જ નથી. જો વળી કાતરો થઈ ગયો છે, વાદળા જાય છે, જો દેખાય. હજી તો કેટલા ખેલવડે હેરાન કરવા જ કાંઈ ખબર નથી પડતી. આવો તો ચોમાસામાં આદર ના હોય. ચકલા બેઠા છે મસ્ત મજાના, જો અહીંયા આવ્યા છે ચણ ચણવા. જો, જય મહાદેવ મહાદેવ. મહાદેવની આરતી થાય છે.
તો આપણે આવી ગયા છે મસ્ત મજાના સવારના પોરમાં ચા પાણી પીને. હવે આપણે જવું છે દૂધ લેવા. તો આપણે હવે દૂધ લેતા આવીએ. જો અહીંયા ચા બરણી તૈયાર છે. લાવો બાપા પૈસા, એટલે આપણે દૂધ લઈ આવીએ. હાલો આપણે હવે લેતા આવીએ દૂધ.
આમ જો, આ છોકરાને લઈ જાય છે અમે.
લઈ જાઓ લઈ જાઓ.
આ મિત્ર, તમ ખોટ ઈ ખોટું બોલે હે. ઈ નહીં લેવા દે.
એ પૂરી મૂકો અંદર, એ આને અંદર પૂરી મૂકો,
મને તારી એક વસ્તુ જો
એ લાવો એ ગાડી લા.
આને પૂરી મૂકો. આ
મામી.
જલ્દી દરવાજો ખોલો, દરવાજો બંધ કરો.
એ સ્નેહને પૂરી મૂકો.
મિત્ર, તુમ કોઈ સાચું માનતા નહીં, આ તો ખોટું બોલતા હોય. અમારી આંબલી થઈ ગયા હે.
બે વાળા લોલીપોપ દિલા. હા, બે વાર લોલીપોપ કાઢ, બે વાર લોલીપોપ કાઢ લાવી, હું લઈ જાઉં. બે વાર લોલીપોપ કાઢ. જો આમ જો, એ નહીં નહીં નહીં,
મારા પસંદ
ક્યાં છે બે વાળા લોલીપોપ?
બે વાર લોલીપોપ
કાઢ સ્નેહ, બે વાળા લોલીપોપ કાઢ. તને જડે નહીં તો આ બાજુ આવતો રે,
ઇલિયા હકલમાં.
કાઢ ને.
આ બાજુ આવતો રે. હા, કાઢી દે અંદરથી.
આને પૂરાઈ ગયા.
મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર, પોણા બાર જેવું થઈ ગયું છે ને આપણે બેઠા છે દુકાનમાં. જો માલ આવ્યો તો ઓલો ભાઈ ગાડીમાં લઈને આવ્યો, માલ ઉતાર્યો. હવે બેઠા છે દુકાનમાં અને સ્નેહ છે ને આ બરણીનું અનબોક્સિંગ કરે છે, પણ એનાથી ઢાંકણું ખુલતું નથી. હા હા, એને અનબોક્સિંગ કરવું હોય, ઢાંકણું ખુલતું નથી.
ખોલો.
લાવ ખોલી દો.
અનબોક્સિંગ હું કરી.
હાલો જો એ કરે અનબોક્સિંગ હો. અમે જોજો હો, એ હા કરી નાખ્યું અનબોક્સિંગ, જોયું? તો એને થોડીક વાર ઓલો ભાઈ એ કરે ધીંગાણા કર્યા, એને ડબ્બામાં પૂર્યો. બહુ ધીંગાણા કર્યા ને ને એની હારે. હા હાલો થઈ ગયું અનબોક્સિંગ. એક મુહૂર્ત થઈ જાય હે. અનબોક્સિંગ કરી ઓલા ભાઈને ધીંગાણા તને બહુ ઉકલે નહીં દિલીપ હારે નહીં. પછી ડબ્બામાં પૂરી મૂકતો, કોક દી પૂરી લઈ જાય ડબ્બામાં તો.
તો હું એમ લીમડી.
તો લીમડી વયો જાય તું એમ તો એના ભેગો વયો જાય કા? અંદર તો અંદર ખાવાનું હોય બધું, બેઠો બેઠો ખાધે રખાય કા?
હા.
હા.
હું પૂછી દાંત બધું ખાલી થઈ ગયું.
વાહ, પૂગે તાર બધો ખલાર અડધું તો પૂરું કરી દઈએ ખાઈને કા? હમ. તો સ્નેહ એના હારે બહુ ધીંગાણા મસ્તી કરી. માલે બધો ગોઠવાઈ ગયો છે, આમ બધો ગોઠવાઈ ગયો છે. અને આપણો વ્લોગ જ ચાલુ છે ટીવીમાં. આનાથી કાગળ તૂટતું નથી. આ લોલીપોપનો કાગળ આનાથી તૂટતું નથી,
તૂટે.
તૂટતું જ નથી. તૂટે હું જો.
વાહ, થોડોક થોડોક તડકો ટાઈપો.
આજ થોડોક તડકો તઈપો તો વાતાવરણમાં થોડોક ફેર છે. આજે વાતાવરણ થોડુંક ખુલી ગયું છે. કાયમ ત્યાં બંધ હતું વરસાદ જેવું કા.
ખુલ્લો બાબા, મારો આ ખુલ્લો.
હમ અડધો કાગળ તૂટી ગયો, પછી એનાથી ખોયલું નહીં તો એ કાગળ તૂટી ગયો. મિત્રો, વાગી ગયા છે સાડા બાર, પોણા એક જેવું થઈ ગયું છે અને વાતાવરણ વરી પાછું ફરી ગયું છે અત્યારે. અત્યારે જો એકદમ વાતાવરણ છે ને, વાદળ વરી પાછા વાદળા ઢંકાઈ ગયા છે અને પવન નીકળ્યો છે. પવન ઠંડો ઠંડો પવન નીકળ્યો છે. જો પવન છે અને વાદળા વરી પાછા થઈ ગયા છે, એટલે વાતાવરણ થોડીક વારે થોડીક વારે વરી ફરી જાય. જો આ બાજુ છે ને
ઈ માતાજી મારી.
પવન છે, ઠંડો ઠંડો પવન આવે. અને થોડીક વાર આજે જરાક તડકો નીકળ્યો તો વરી પાછા વાદળા થઈ ગયા, વરી પાછા વાદળછાયું થઈ ગયું છે. હવે તો જરાય તડકો નથી. આપણે આપણે લાગી છે ભૂખ, હવે આપણે આવી ગયા છે ખાવા.
વળી પાછું ચાલુ થઈ ગયું.
જો સ્નેહભાઈ તો ખાય છે. સ્નેહ, શું ખાધું?
કુંવર માંડવી નાખ મારે ખાલી કર્યું આપ્યું
હમ ગુવાર માંડવીનું શાક ને રોટલી
અને કરી.
અને લસણની કરી. આ છે ગુવાર માંડવીનું શાક છે.
ના, ડુંગળી લાવો તા.
ગુવાર માંડવીનું શાક અને રોટલી અને છાશ. તે તો ખાઈ લીધું, બાકી છે હજી?
બાકી.
બાકી છે હજી, ચાલુ જ છે.
ને ભાઈ કાશ્મીર.
સ્નેહભાઈનો ડુંગળી ખાય છે.
ડુંગળી ડુંગળી.
હાલો આપણે છાશ નાખી દઈએ. હાલો છાશ. અમે તો અહીંયા વાટકા ભરી ભરીને છાશ ખાઈએ, તમે કેમ ખાતા હોય કેજો. કાશ ને અમારે તો અહીંયા વાટકા ને વાટકા, જો આવડી મોટી બરણી હોય ને,
અને મારે કપ હોય તમારે વટકો.
અને સ્નેહને કપ હોય.
મને છા વેચી દેજો.
હાલો તને
છાસ ના કરતી.
છાશ વધારે જ હોય બધા એ કરતા. ખાવામાં બીજું કંઈ ના હોય, ખાલી વઘારેલા મરચાં રોટલી હોય તો હાલે, પણ છાશ જોઈ. તો આપણે આવી ગયું જ છે ગુવારનું શાક અને રોટલી
ખા વળી કરજો.
અને છાશ.
વળી કરજો તો મીઠું નાખો તો.
અને સ્નેહ તો વળી છાશમાં નાખશે મીઠું. હાલો મને ડુંગળી દેજો હે કદી.
પપ્પા, હું ડુંગળી ખાઉં છું, જો હજી તમે ખાઈ ગયો.
હા તો એ ખા. મિત્રો વાગી ગયા છે સાડા ચાર ને આપણે આવ્યા છીએ ચા પાણી પીવા. તો જો મસ્ત મજાનો ચા પાણી અહીંયા છે ને, ચાનો કપ ભરાય છે અને ચા ભરે છે. તમે પી લીધો? ને જો અત્યારે છે ને આજે નીકળ્યો છે થોડોક તડકો, તડકો નીકળ્યો છે એવો મસ્તીનો લાગે તડકો. જો આજ છે ને તડકો નીકળ્યો છે. તો મિત્રો આપણે ચા પાણી પીને આવી ગયા છે દુકાનમાં, અને દુકાનમાં જો બાપા છે ને ચકલા માટે ચણ ભરે છે. ચકલા માટે ચણ ભરે છે. કેટલી વાર ભરો બાપા આખા દિવસ? આજ સવારે ભર્યું હતું અને અટાણે ભરે છે. સાંજ થાય થોડુંક વધશે તો પૂરું કરી જાય ને. એક દિવસમાં બે વાર ભરવાનું. કેટલું ભરવા આમ કરો? સાંજે પૂરું કરી દે, થોડુંક વધીએ.
પૂરું.
સાંજે પૂરું.
મારું एक आज स्वागत है आप सभी का मेरे एक नए ब्लॉग में। मैं उसने कन्या
જોયું બાબા હિન્દી ચાલુ કર્યું છે. સ્નેહ બાબા હિન્દી ચાલુ કર્યું છે.
क्यों बाबा
તો મિત્રો વાગી ગયા છે સાંજના સવા છ અને વાતાવરણમાં વળી પાછો બદલાવ આવી ગયો છે, વળી પાછા વાદળા થઈ ગયા છે.
બસ ને આટો ભરાઈ ગયો.
અને આ ભાઈ જો આ આટા મારે છે, આટા મારે છે અને વાતાવરણ વળી પાછું બદલી ગયું છે. જો જો કુંજુ જાય છે, વળી વાદળા જેવું વળી થઈ ગયા, વળી પાછા વાદળા.
આમાં હવે રહેતા રહેતા જા, એકલા ના જાય.
अब આમ ખુટિયાન ગાય ભેગી થઈ. ઓહો, is is.
તો મિત્રો વાગી ગયા છે સાંજના આઠ ને આપણે જમવા આવી ગયા છે. જમવામાં છે ને જો સ્નેહ બેઠો છે, જોતા કેમ બેઠો આજે? માટે અમારે મારા ને સ્નેહ માટે બનાવ્યું છે બટેકાનું શાક છે.
બહુ તો ગોળ નથી ખાવ.
હે તું બપોરનું ખાશો એમ?
હા,
અને
અડધું વધ્યું તો એ ઉપર ઉપર ગયો.
હવે તમારા માટે શું બનાવ્યું છે? સુવા ભાજી. બીજું કહેવાનું છે?
મેથી.
સુવા ભાજી મેથી અને બાજરીનો રોટલો,
બાજરાની બાજરીનો નહીં,
બાજરાનો રોટલો. હાલો. અને સુવા ભાજીનો મેથી, મેથી તો ભાવે અમને, સુવા ભાજી અમને ભાવે નહીં કાશ ને, એટલે અમારા માટે બનાવ્યું છે બટેકાનું, સ્પેશિયલ બટેકાનું.
સ્પેશિયલ બટાકાનું શાક.
સુવા ભાજી તો ના ભાવે, મેથી તો હજી ભાવે, સુવા ભાજી અમને ના ભાવે, એટલે અમારા માટે અલગ હોય. તો અત્યારે હવે કેટલી વાર છે જમવાની છે કે હમણાં જ બેઠો હજી?
નિરાતે ખાવાનું.
હાલો, બટેકાનું થઈ ગયું અને વઘારેલા મરચા છે, તીખા તીખા મરચા છે વઘારેલા. તીખા મોરા બે છે કે તીખા છે?
બે
અને છાશ અને તીખા મરચા અને બાજરીનો રોટલો.
બાજરાનું મળ્યું, બાજરાનું બલા. હવે પણ બટાકા શાક.
હાલ તારે છાશ જો હે
લીધી એમ જ પેલી પીધી જ નથી.
નહીં?
રસો પીવાય નહીં બેટા. જો ભાઈ, મોઢું ભરાણું.
ને તું મોટો થયો પણ તને ખાતા ના આવડ્યું હો હજી. જતા એમ ખવાય.
મને બોલે.
હાલો હવે એને બાને ગોળી કાઢી દઉં એટલે એ ખાતા થાય.
હવે
હરી રામાપીર શું કહે? ભૂખ લાગી
ભૂખ નથી લાગી.
નથી લાગી આજ? હાલો તમારે હાજર માંડવી આવી ગઈ હો.
હમ.